હા મારું કિંગ દેશી બોય અડેરણ. હા જાઓ જાઓ.
આ ઘરનો વેરો ભરવાનો છે, મારા પાસે પૈસા નહીં કોઈને, ના શું કરવાનું? આ પિન્ટો મજૂરી કરે પણ શું કરે, રિચાર્જમાં ગાલે છે કે શું ગાલે છે? આ કોઈ જફા, મારે કંટાળો આવી ગયો. આવું શું કરવાનું? કહો તો વીસ મારવો પડે, પિન્ટાને પહેરાવાનો છે. કોઈ પૈસા શું છે?
બાબા શું કર્યું?
કોઈ ના તો તો મોડું શું કરું?
તો તો મોડો છો.
હા,
અરે તારા પૈસા સેટિંગ ના થયું.
ના શું તાર શું કરો છો રે પિંટા તમે?
ના થયું.
આ
જો તો પણ કેવા પણ પૈસા ના આલ્યા.
આમ તાર બાબા પાંચી કેટલા લે લે કરો ને આ વેરામાં એક તો તાર બાબા પાંચી લેવા પડે.
કે જો કે ભાવ પર દે
બાબો ઉલળી પાછા વારમાં પડી ઘડી ઘડી કેટલું કગર કગર કરવાનું.
એ ના પડે વળી.
અને પેલા આ પેલા એક લાખ લીધા છે તો હમણાં હાલ આવે છે ને કોઈ વાટી બે તો હમણાં લડાઈ થાય છે પૈસા બદલે શું કરવાનું?
ઈ હારો તો ભજ્યા હાલ દેવું. ઈ આજનો વાયદો કર્યો તો એ વળી
તારે ઈ આજની તારીખ છે, શું કરવાનું?
એ તો કહી દેવાનું કે ભાઈ હાલ નહીં સેટિંગ છે, પછી હાલ દેવું.
હમણાં આ હમણાં જો ચો બોલશે હમણાં આપણે શું કરવાનું કે તાણ તે દાડા બધા પછી જો ચો બોલતો શું કરવાનું?
એવું એમ કહો. હમ
તાણ આ
શું કરીએ બાપા, હાલો પૈસા સેટિંગ થતા નહીં. એક તો પેલા કીધું તો છે ઈ જોતો છે હાલો ને ઈ પૈસા ના આલ્યા.
અરે કોકના જે વેચવાય લાવીએ તારે શું કરવાનું?
પણ મો હજી મારે હજી કોમ ચાલુ થા, પણ બે ત્રણ દાડો શેડ ચાલુ થા.
એવું છે પણ બોનું બોનું તો લઈ લે કા લે કરતો કોઈ નહીં ને આ બધું કોઈ પિંટા તારા વાતમાં મને સમજણ જ નહીં પડતી લે.
તાણ કોમ ચાલુ થયું તો પણ કોક ચાલુ કરીએ તો કોક લઈએ તો. બાપા શું કરવાનું બધું આમાં? હાલું સેમ સેમ સેટિંગ કરવાનો, મને કંટાળો આવી ગયો છે.
અરે કંટાળો આવ્યો તને તમારા મને તો મને મોત આવ્યો હતો.
બાપુ આવ, બાપુ નહીં આવતા
શું આવું? ઓહો બાપુ આવું આવું સારું બોલાવજે કે સારું બોલાવીએ કે વળી કહો તો ટાઢા થઈ જઈ ના ખાવાનું બાવાનું શીરો બીરો રોજે હું ભાજી બનાવું છું.
ટાઢા થઈ ના એ વાત સાચી.
બરાબર બાપુ જ છે.
બાપો જ છે, બાપો જ આવું.
હા
આજે તો ધોળિયા પણ પૈસા લેવા પડે. આ છોકરું રહેવાનું છે એ સાયકલ હોશ કરાવવી પડે. ધોળિયા જ ઘેર છે કે નહીં શીખર? હા, ઉભે ઉભે, તને હોશ કરાવું છો, પૈસા લેવા પડે, તને હોશ કરાવું. હજી દરવાજા પર બંધ છે કે શું છે કઈ?
હા બાપા આવો,
ઓહો પિંટા,
બેહો બેહો બાબા.
આવો ભંગભાઈ આવો આવો.
કોઈ કોમ તક નહીં, બે ભેગા લઈને બેઠા છે.
બા હાલો ઘર વેરો આવ્યો છે.
તારે શું
હા.
હાલો ભરવાનો છે, ચાલો પૈસા નહીં, શું કરવાનું?
ભરવો છે, વિચારીએ.
હેને પૈસા?
હા, ઘર વેરો ભરવાનો છે આપણે, ખબર છે કે?
અરે ઘર વેરો આવ્યો છે પચાસ હજાર.
તે તું નહીં કમાતો?
જો તો પણ મારા અઠવાડિયે જ્યાં કોમ આવું હોળી વખતનું મારું કોમ બંધ છે, અબુળતું બંધ છે, આબુળતું કોમ જ નહીં.
બંધ છે?
હાલ શું કરો, શું લેવું છે?
લાવ હેડો. પૈસા.
શેમ
પણ બાપ
શું છે?
પણ પેલા પૈસા રાજીએ છીએ, પચાસ હજાર આલો એમ કરી બીજા તો બે લાખ પછી આલીએ છીએ. અમારે વર્તન મરવાનું છે કે ના?
હવે પેલા પોસ્ટ લીધા આલજે ભાઈ.
અરે ભાઈ હાલ અમારે ભરવાના છે એટલું બાજુ તલાટી અમારે મેથી મારે છે, ઘરે પાળી નાખે છે.
પધારી પત્તર ફાડ્યા આગળ એ મજૂરી કરો.
મજૂરી તો પિન્ટો બેચ કરીએ છીએ.
અરે પૈસા બસતા નહીં તમારે.
પણ
આ પણ ખર્ચામાં ખર્ચા આવું કે શું થાય?
બાપા હમણાં તો આપણે દવાખાનું કેટલું આવ્યું છે, તમે ના જોયું?
રાતનો કરાય તાણ
તમે તમારી નજરે જોયું દવાખાનું?
કોણ મોજું હતું?
આ વાળી મારી માં બીમાર નથી, હજી હાલે દવાખાનો છે તો
તાણ
દવાખાનું છે.
એની તાણ
જાણ.
પણ પેલા ના ના પૈસા જોવું મારા તો.
શું કરવાનું? અરે પૈસા નહીં આલું પણ શું કઈ નાખે તું યાદ છે?
પૈસા જોવું.
નહીં આલું જા, જે કરવું એ કઈ નાખી જા, એક દાડો નહીં મળે
તમને જોવું પૈસા પૈસા મને ચાલો.
ઓ બાપા,
તાણ.
પિતા
કાઠું કર્યું આજે તો બે પણ બાપા રવાજો.
નહીં આલો. શું કરે રે? શું કરે રે? શું શું કરે રે?
અરે બાપા
શું કરે?
પૈસા લો પડી તારા.
ના ના, શું કરે તું? શું કરે?
તું જેના પૈસા મારું લે.
નહીં, આ આ મારું છે.
હા, તું જેના પૈસા મારું લે.
શું છે? હા, શું છે? શું કરે?
તું એ તાર તું એ તાર
એક દાડો નહીં હાલવા જા,
જપો જપ.
નેવા કે આમાં મારા ઓગણા પગ ના પાછો પાછો આ માણસ ટોટે ભાગી નહીં પાછો.
એક જો તૂટી જવું તૂટી જવું જા, નહીં આપું તારા વગર જા. અરે અરે લેખા લેખા મારા ઘરથી.
હું કીધું બોત બોત પાડી નહીં મને પાછો.
હે
હા બાપા, પાછા આવજો, એમાં બાપાને વાજે હોય આવો.
અરે પેટા પૈસા વગર ના ચાલે યાર.
પણ બાપા તમે પ્રેમથી માગે ને, મારા બાપાને પૂછી નહીં એક તો એ આ ગોડા જેવા છે, એવાનું મગજ જ નહીં હબુડતું, તો એવાના વાજે રાડ્યો ખાલી ખોટું આપણે ના ઝઘડો કરાય, ઘર ગરમ ઝઘડો કરાય
પણ પેટા પૈસા એલો પડે ના લોકો. પણ આ જો કે ચેડો છે મને મારવા તો જ્યાં ચેડો છે ને.
ના આવે એ તો એવાની ભૂલ છે, પણ શું કહેવાનું કહો, એવાની ભૂલ છે પણ શું કહેવાનું
હા, આ મોટા પર ના વિચારવું પડે.
અરે પિંટા, આ આ લુસ્તાન હું કા આપણા ઘેરથી હાડી દો.
બાપા. હવે પણ તમે ઝપી દો
અરે તું એ છોડા, તું એ મારી દો, એ મારી દો. કેમ કેમ? અરે કેમ વાળી વાળી કેમ બોલાવું?
પિંટા,
વાળી વાળી કેમ બોલાવું?
બાપા.
વાળી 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 કેમ બોલાવું?
હા
આમ છે ને તે જતા રહો, તે તારો ઓ ને જિંદગી ભર કદી
વાળી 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 કેમ? અરે તું કા લે, તું એ જતો મારા વાગને ના જો, તું જતો રહે ને જા.
આ મને મારું છે બાબા.
અરે અરે જા ને, તું લઈને જતો રહે, તું એના ઘેર રહેજે. જા જા, તને સેવો પહેરાવે.
પિંટા, ઓને તો હું મારા ઓગણા દોધ પાડી નાખું છું. જો તો દોધ પાડી નાખે તો ઓસમાઈ જા, ઓસમાઈ જા ને તને લો ભાઈ નાખું તો કે હા, હું કે લો ભાઈ
જા રે તું એ જા રે. જા અરે તું જતો રહે, અરે જતો રહે.
અરે આવતો ને મારા ઓગણા પાછો હું કીધું. હા.
ગટુકો ના આવતો.
મારો દિવસ પૈસા લઈ ગયો તો પૈસા હાલતો નહીં, પણ મારા ઘેર આય તું, મારા ઘેર આય તો તારો ટોટે પ્રશ્ન ખરે મો મારા ઘેર આય તું.
ઓ મહેમાન,
હા, ઓ મહેમાન, આ મારો ભાઈ રહ્યો જણો પૈસા પૈસા લઈ આવતો નહીં યાર, પણ લડે કરે મારા અંગાજી.
વળી હું છું. હા હા, કયો મહેમાન, કયો ભાઈ તમારો?
આ મારો રહ્યો ભાઈ તેનો ધૂળિયો.
દુડિયો ભાઈ ભાઈ છો તે બે ભાઈ છો?
ઓ વાહ, એ બે ભાઈ છીએ.
ખરેખર આ હું શેઠ પેલા રોડ રોડ જતો હતો ને, જે એ હમણાં તો તે બે લડાતા હતા, હું પાછો સીધો ઓથીને ઓય વળ્યો.
હા
મેં કીધું આ કોઈક લડાઈ છે જે ના હોય તો જતા આવું પડે. હું તમે હેડ્યા.
નમસ્કાર ગુમ આપણું
મારું ગોમ છે પેલું આ બાજુમાં રહ્યું ને, આ મોણેક આ બાજુ મેકુપુરા.
મેકુપુરા, બરોબર.
એ ઓવર
કે અ જરા.
હું જતો તો તો આ તમારા ગામમાં આ બાજુ ગોમ રહ્યું ને એ ગોમમાં જ જતો હતો, પણ મારા ઓય થોડો એક અઢોટો કાઢેલો છે કે એટલે મેં કીધું જોતા આવું એમ.
ઓવા હા, ઓવા આ બાજુ.
ઓવર મારા સોળીનું જોયેલું છે એટલે આ બાજુ નીકળ્યો તો ગચે વળતા કીધું અથઈને નીકળી જઉં.
પણ હું કહું છું, મારે એક ભાઈનો છોકરો છે કે તે સેટિંગ થાય
હા હા હા, સેટિંગ તો થાય પણ તમારે ભાઈ આમાં તો રાગ નહીં, કેમ કે સેટિંગ થાય?
એ તો હાળો સદ એવો લુંડિયાનો હાળો, પણ એ તમે કહેતા હોય ને તો હું બધું કર્યું.
તારે હા જો હું આપણે બરોબર તમારે પણ આ લડાઈના કાયમના ઝઘડા હોય તો પછી મારે શેમ કીને પછી તો એ બે ભાઈ તો કદી ભેગા બેહો ના એવું તો લડો છો તે બે જણા.
હા, પણ જો હું હું આ બધું નહીં કરતો ને તો મારે શીઓ ઓઢો રહેશે.
એ વાત આજે અમે તો ભાઈ તો ગમે તે પણ છોકરું તમારે કરી શકે
ના, છોકરી મજૂરી કમ્પ્લીટ કરે, પાછું વ્યસન તો બિલકુલ નહીં.
છોકરું
પાછો
ખરું ખરું. હારું હેડો તો આપણે નજરમાં હતો આપણે જોવું બરોબર,
છોકરું કઈ મને ના બોલે ફોર્મ પાછું, પણ એનો બાપ રહ્યો ને પેલો ઘટ્યો એ થયો.
કદી નહીં બોલ. ઓવા ઓવા ઘટ્યો
ઓ વાહ,
હાલું મહેમાન ને મિશક જોયેલા લાગે છે. આ ઘટિયો ઘટિયો કરો, આ ઘટિયા મહેમાન ને મિશક જોયેલા પણ મગજમાં ખાઈ ગયું છે. અમે આ ઘટિયો મહેમાન ખરેખર અમે સારું વાંધો નહીં. સારું હેડો, હું નજર રાખ્યો બીજું શું કરતા
લેલક તે ઘેર કઈ મેં જો.
ખાઈ પીને જ લેડતા ને એમ થઈને પછી સા પાણી કઈ નીકળી. ખાવા તો હજી રેવાય પણ સા પાણી કઈ નીકળી જઈએ.
હા, ના ના, આપણે કોઈ એવું નહીં, ઓછ ના થઈ જાય કામ.
હા ના ના, અત્યારે ટાઈમ એવો છે ને મારે પાછું શું છે કે બધી ખાસી બધી જફા થઈ યાર.
હા, રન થઈ ગયું, બીજું કઈ.
રન થઈ ગયું છે પણ મારે ખાસી જફા છે કે એટલે.
હા, રેડો.
હા.
આ મારો બનાસકોઠો આ.